હેલો ગાઈસ, તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે ચલો મેગી બનાવીએ. આ જો ગાઈસ, અને જો બાર મારા ડાન્સના લુકડા આવ્યા છે.
હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. આજના વ્લોગની આપણી શરૂઆત થઈ ગઈ છે અને ચાલો રસોડામાં
જો ગાઈસ, મારા ડાન્સના લુકડા આવી ગયા છે. જો જો જેવા છે અને આ એનો સ્કર્ટ છે. જો અમારા આરે પહેરવાના છે ડાન્સમાં. મસ્ત લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ગાઈસ, આપણે મેગી બનાવીએ. એના જો જો પરાક્રમ કર્યું.
પ્લે કરી.
જો આરે મેગી હોય ને તો આમાં નાખવાની.
આની અંદર મસાલો આવે જો મસ્ત. એ તો તમને ખબર હશે કે મેગી કોણ ના ખાતું હોય, બધા ખાતા હોય ઓલરેડી.
આ
અત્યારે મેગી છોકરાઓ માટે બહુ ફેવરેટ વસ્તુ નહીં.
હમ મને તો બહુ ભાવે મેગી.
જો આ રીતે આપણો મસાલો થોડો અંદર એડ કરી દેવાનો એટલે રસ્તાવાળી મેગી થઈ જાય.
ભડકો કર્યો જો ગાઈસ.
હમ
આકા કશો ભાઈ આઈ જીવ એ આઈ
તને કર
જન એક્શન કરે.
ના પૂરા ના કાજે પકડ પકડ તને આ લાય બબુ લાગે જો. હા ચલો, આપણી મેગી રેડી થઈ જવા આવી છે. આજે થોડી બાકી છે, પાંચ મિનિટ. જો આ ગાઈસ, આ વચમાં બબલીને ભૂખ લાગી જાય તો એના માટે કચરિયું કાઢીએ. આ સિઝનમાં કોને કોને કચરિયું ખાધું અને ઘરે બનાવ્યું કમેન્ટ કરજો જરા. લે બબુ. તો કઈ જો આ લોકો ને તે રમવા મંડી પડ્યા હતા, પોરમાં ઉઠી ગયા અને આ ટ્રેક્ટરનો તો પત્તો જ નહીં કોઈ રમકડાનો. તૂટી ગયું હતું, નવું લાયા હતા, તમે તોડી નાખ્યું. જો આ તમારા નાના નાના યુટ્યુબરો જુઓ શું થયું.
શું ચમ આમ આમ કરો? હા, લાઈક કરો એમ. તો ગાઈસ, આપણી મેગી રેડી થઈ ગઈ છે ને લઈ લઈએ હવે નીચે.
જો ગાઈસ, મેગી રેડી થઈ જશે.
મારી ગાડી
હવે ખાઈ ગયા.
આ લોકોને આવી જ ગમે, છોકરોને તો નહીં.
મારી ગાડી
થોડી ઠારી દઈએ સરસ. જો પંખાનો પવન ફૂલ ચાલુ કરી દીધો પંખો ગાઈસ, ઠરી જાય ને ફટાફટ.
મારી તારી ગાડી મારી
અત્યારે ઠંડીના આપણે ઠરી જઈએ ને ભેગા નહીં.
બસ.
તો ગાઈસ, આપણી મેગી રેડી થઈ ગઈ છે અને કેવી લાગી એ Pinu કહેશે જરા. હજુ ચાખે Pinu, Pinu મોંમાંથી બહાર આવી જાય Pinu તો. નકશું તમારે ખાવા નહીં? નહીં ખાવ?
મસ્ત મસ્ત.
સાચું કે આવી કોરી કોરી જ મજા આવે છોકરાને, બહુ તેલવાળી વઘારેલી નહીં ખવડાવવાની છોકરાઓની. તો ચાલો આપણે હવે બીજું કંઈક બનાવીએ ખાવાનું, તેઓ રસોડામાં ચાલો. ચા પીવાઈ ગયો. તેરે પાપા દેખો હવા હવાર में ધંધે પે જા રહે हैं. વહેલા ફોન આવ્યો તો ને હવારમાં, વહેલા વહેલા ફોન આવ્યો તો એટલે ના. હા, અને નકશું સપનું આવ્યું તું, પૂછજે નકશું સપનું આવ્યું તું તાન? નકશું સપનું આનું આવ્યું તું તાન? એ ભૂત આવ્યું તું સપના? હા, વાહ ફડી એ ફડી.
શું બોલ્યા? હમ.
દેખો એ ગાય, સવેરે સવેરે દેખો. હવે તારે ઊંઘવાનું હોય પાછું તો ઉઠો હેડો. ટામેટું રે ટામેટું ઘી ગોર ખાતું તું, નદીએ નાવા જાતું તું, હાસ મસ ને ડીંગ ડીંગ પકડાઈ ગયો. હવે બબુનો વારો આવ્યો, બબુનો બબુનો વારો આવ્યો. ના, આમાં બબુનો વારો આવ્યો બકા. આમાં તું રે ટામેટું ઘી ગોર ખાતું તું, નદીએ નાવા જાતું તું, હા એટલે હાથે કરીને ફસાયા અંદર છો ના રે. મારો લે, મારો લે, મારો. એ એ એ એ એ એ એ ખાલી ખાલી મારવાનું કહું ના મરાય બોલ.
હે બાબુ પકડાઈ જઈ, જીતી ગઈ. તો મિત્રો આપણે બનાવી દીધી છે. જો રોટલીના કટકા કરી નાખ્યા છે, વધેલી રોટલીનો યુઝ કરી લઈએ આપણે સરસ મજાનો. અને આ સરસ મજાના આપણે નાખી દીધા તરવા માટે. એકદમ ક્રિસ્પી અને સરસ પણ થાય. જો જો આ રીતે પાપડ જેવી સરસ, છોકરાઓને મજા આવે ખાવાની પણ. તો જો રોટલી મસ્ત મજાની શેકાઈ જઈ ને ફટાફટ. જો ગાઈસ, મસ્ત મજાની રોટલી રેડી થઈ ગઈ છે. વઘારેલી ગરમ ગરમ Pinu અડી ગઈ છે.
મસ્ત.
કડક હો ને, ક્રિસ્પી થઈ ને. હેલો ગાઈસ, તો આપણે જુઓ જમવાનું રેડી થઈ ગયું છે ને દહીંની શરૂઆત થઈ ગઈ છે ને જોઈ શકો તો તમે ફુલાવરનું શાક આવું કંઈક થયું હો. આપણે જે વઘાર્યું હતું એ ફુલાવરનું શાક છે. દેખવામાં કંઈક આવું લાગે છે. અને આપણે લઈ લઈશું શાક ફુલાવરનું, કેવું થયું છે તે ટેસ્ટ કરી લઈએ. અને સાથે રોટલીમાં આપણે રાતે આપણે પોતા બનાવતા એ રોટલા છે, મજા આવશે ખાવાની સાથે. અને જોડે દહીં પણ છે. તો પહેલાં જમી લઈએ સ્ટાર્ટિંગમાં, ચલો પછી મળીએ. ऐसे कॉस्ट्यूम आ गया pinal का रेडी, कल देखने को मिलेगा इसका वीडियो पूरा। देखो ये इसके साथ है, ये उसकी जोड़ी है और ये कौन सी जोड़ी है?
ये ये दोनों जोड़ी है।
ओके।
તો પિનલના પપ્પા આવી ગયા છે, સાંજ પડી ગઈ છે અને એમની એન્ટ્રી થવાની છે. તો જો બબુ લેવા જાય સામે. હવે આવી ગયા છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ચલો આવજો, હવે મળીશું નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. ત્યાં સુધી આવજો, Bye bye.
बताओ ખરા. Phone ચાર્જિંગમાં, હવે વેટિંગમાં.